જા બળવનો વરસાદ થઈ જાય શરૂ.
ભલેવનો એ તો શેટલું જાય બાપા.
અરે જય દ્વારકાધીશ વડીલ મિત્રો. તમે આગળ એક વિડીયોમાં જોયું કે એક ભુવા દાદા ધૂણે છે અને ધૂણતા ધૂણતા ખતરનાક વરસાદની આગાહી કરી છે. હવે મિત્રો, તમે આ ભુવા દાદાનો પૂરો video જોશો ને તો તમે આ ભુવા દાદા વિશે બે ચાર કોમેન્ટ કર્યા વગર રહી ન શકશો. હવે મિત્રો, દાદાએ એવું કહ્યું છે કે જે સાતમ આઠમ આવશે એના પછી ખતરનાક એવો વરસાદનો રાઉન્ડ આવશે, તમે કોઈ દિવસ તમારી જિંદગીમાં કલ્પના પણ ન કરી હશે. તો મિત્રો, દાદાએ જે ખતરનાક આગાહી કરી છે એ video તમારે જોવું અને video સાંભળવું જરૂરી છે. જો તમે આ video પૂરો જોઈ શકો તો તમે આ વિડીયોમાં બન્યા રહેજો અથવા તમે આ વિડીયોને હમણાં અહીંયા મૂકી શકો છો. મિત્રો, તમે એક કોમેન્ટ કરજો, શું તમે ભુવા દાદા ઉપર વિશ્વાસ કરો છો કે નથી કરતા, એના વિશે આ વિડીયોમાં કોમેન્ટ કરજો. અને મિત્રો, હું તમને આ ભુવા દાદાનો video બતાવવા જઈ જ રહ્યો છું. એના પહેલાં હું તમને રિક્વેસ્ટ કરું છું, પ્લીઝ તમે વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ video જોયા પછી તમારા મિત્રોને અવશ્ય શેર કરજો.
વરસાદનું બોલો.
એ બોલે છે. હારું વધારવા.
જા બળવનો વરસાદ થઈ જાય શરૂ.
ભલેવનો એ તો શેટલું જાય બાપા.
ખાવાનું હોય તો એ જ કે કઈ તે દી ન થાય.
આઠમ તારો જા મોકળા હો જાય લે. હાલો બતાવો.
છે સાઈન નો.
હે ને?
છે ને બધા?
હા, તે મેં નો ભાઈ બરોબર.
હા હા હા.
હા, ચાલુ જ છે તમ.
હા, તે આઈટમ નું કીધું, વાંકડા વ્યા જઈશ.
હાલો, જય બાપા.
તો મિત્રો, આ ભુવા દાદાએ સાતમ આઠમ એટલે કે Janmashtami માં જોરદાર વરસાદની આગાહી કરી છે. હવે આપણે એ જોવાનું છે કે આ ભુવા દાદાની આગાહી સાચી પડે છે કે ખોટી પડે છે. તો એના ઉપરથી આપણે ખબર પડી જશે કે ભુવા દાદા સાચા હોય છે કે ખોટા હોય છે.